કહે છે, સબ તીરથ કર આઈ તુંબડિયા, ગંગા નાઈ ગોમતી નાઈ, અડસઠ તીરથ ધાઈ તો પણ ના ગઈ કડવાશ તુંબડિયા સબ તીરથ કરે. આ મનુષ્યના તનને કહે છે. કબીર સાહેબ પણ એક વાણીમાં કહે, શું કહે છે?
કડવી વેલની તુંબડીને નિત ગંગા માના એજી અંતરના પડદા ખોલ્યા વિના તો ક્યાંથી મીઠી થાય રે મન ભોળે રામા. અનુભવથી શેર બતાવો રે સાહેબ કવિ.
એવું એક સુંદર ભજન છે. એમાં
એ કડવા વેલની રે તુંબડી તો કદી ના મીઠી રે હોય.
જેસલ જાડેજાએ પણ પુરાવો આપ્યો છે આનો. મારી જોડે કોઈ પણ ભજનમાં તમને ચાર થી છ છ પુરાવા મળે, એક નહીં, એક રીંગણે હાથ નહીં મળે. અમે રે હતા તોળી રાણી કડવી વેલના તુંબડા, તમે આયાથી મીઠા હોય એમ જાડેજો કે છે. રુદિયો રૂવે ને માયલો ભીતર જલે, રોઈ રોઈ કોને સંભળાવું તોળા દે, એમ જાડેજો કે છે. રુદિયો રૂવે ને માયલો ભીતર જલે. પછી સદગુરુ કબીર સાહેબની એક સાખી કહે છે, વાણી અમારી ફીર ગઈ એહી કાયા એહી તન દે, ખારી હતી હવે મીઠી ભઈ મારા સદગુરુને પ્રતાપ. જ્યાં સુધી સંતોની નજીક નહીં જાય, સત્સંગમાં જઈને જ્યાં સુધી આ જે છે, એક ભજનમાં તો શું કહે છે,
શબ્દ તણો રે વીરા સાબુ લગાવીને ધોઈ લે કાયા તારી મેલી રે જી.
આ શરીરને ધોવા માટે જેમ કપડાને ધોવા માટે વાણીને સાબુની જરૂર પડે, જેમ પાણીને સાબુની, અને મનુષ્યના તનને મનને સાફ કરવું હોય તો વાણીને સાબુની જરૂર પડે નથી એમ. એટલે દેશી ભજન બીજું લાંબુ મારે કાંઈ તમને કહેવું નથી. હું કોઈને ઉપદેશ નથી આપવા એવું પણ નથી આવ્યો. કોઈ શિષ્ય કરાવ્યો ને, મેં તો કોઈ પણ જગ્યાએ જાઉં, આપણે આપણું કર્તવ્ય બને ભગતને નાતે કોઈ પણ કાને એક વાત સારી પડે તો વાત સારી પડી આપણો ધર્મ. એટલે બનાવી લો તમારું. અમારા અર્જુનભાઈ, પ્રદ્યુમનભાઈ સુંદર સાહેબ સંગીતની અંદર જબરજસ્ત. મારા કમલેશભાઈ રાજી રહે કોઈ પણ સમયે આપણો હસતો ચહેરો હોય. નહીં તમારે તમે પહેલી તારીખથી ચાલુ છે, આજે પંદર તારીખ થઈ ગઈ દરરોજ. અને અમે અહીં ઊંઘાઈએ તો પછી નીચે વાળા થાને આધારે બેહવાના હોય. ડોક્ટર પોતે બીમાર હોય હું દવા કરે.
એટલે જવાન જોગી વૈદ રોગી. જવાનને જોગી થવું હોય, ભેખ લેવું હોય, થોડીક વાર શાંતિ રાખવાની, જવાનનું કોઈ નક્કી નહીં. અને વૈદ રોગી, પોતે રોગી હોય બીજાને હું દવા કરી જાય. સુરા કે પીછે ઘા. ઘણા માણસ કહેતા હું ગમે તો મારી નાખું, તોડી નાખું એવું કહેતો હોય, પણ એના બેડામાં ઘા લાગેલા હોય ખબર પડી જાય. નાટો હશે ને તો જ પાછળ વાગે, ને સુરવીરને તો આગળ વાગે ને પાછળ નહીં વાગે કોઈ દાડો. એ મેદાન મૂકે નહીં કોઈ દાડો. એને એને મોઢા ઉપર વાગેલો ને સમજી જવાનું આ લડ્યો છે, ભલે એક માં પડી ગયો, એ સામે એ સુરવીરની નિશાની છે. એટલે ભજન તરફ જઈ, તમારે દેશી ભજન કોઈ સાંભળવા હોય તો પણ ફરમાઈશ કરજો. મારી રીતના પટેલ સાહેબે યાદી કરી છે, એક બે ભજન મેં લઈ લઉં.
કોને કેવી રે મારા દિલડાની વાતો ને હવે નથી રહેવાતું રે. જય હો, વાહ વાહ. નથી રેવાતું હવે, એ નથી રેવાતું, કોને કેવી રે મારા દિલડાની વાતો. આહા, જય હો બાપા,
જય હો, જય મારું ગોગા સાઉન્ડ, ક્યાં બાત. હા
જેને જેને કહું તે કોઈ કહ્યું નહીં માને, જેને જેને કહું તે કોઈ કહ્યું નહીં માને. મૂરખ ગણીને મને મેરે રામ, મૂરખ ગણીને મને મારે છે લાત, કોને કેવી રે મારા દિલડાની વાતો, કોને કેવી રે મારા મનડાની વાતો. આહા, કોણ નહીં માને? જે માણસ
એક દારૂ ડોફાઈ ઘમંડ એ કેટલું ચડ્યું હોય પોતાને ખબર નહીં હોય, બીજાને પૂછવું પડે તને કેટલું ચડેલું છે. એ પોતાને જયારે ચડ્યું હોય ખબર રહેતી, અને એને અનાડી માણસ કહેવાય. કેવો?
અનાડી જાણે નહીં પારખ જ્ઞાન, જાણે નહીં પારખ જ્ઞાન, જાણે નહીં પારખ જ્ઞાન, અનાડી તો જાણે નહીં પારખ જ્ઞાન. વાહ નરેશભાઈ, હા હા, ક્યા બાત.
હા હા, બહુ अच्छे.
ખમા.
જય હો, જય હો ગીતા.
હરે હરે. સુગરા મળે તો રે શાંતિ સ્થાપે. ભલે આપણે કપડા સફેદ પહેર્યા હોય પણ માણસ જતો રહે અને પાછળથી એની નિંદા કરવી,
ભલે આપણે ગુરુ ધારણ કરેલા હોય, એનું નામ તો નુગરો માણસ છે. એ ગુરુએ આપેલા વચનની અંદર રહે એનું નામ છે સુગરો. અને જે કેવું હોય માણસને મોડે કહે, પાછળથી કોઈની વાત નહીં કરે, એનું નામ છે સુગરો. ગુરુએ વચન આપ્યું હોય ગુરુના વચનમાં નહીં રહે, એનું નામ છે નુગરો. માણસના મોડે નહીં કે જતો રહે પછી વાતો કરે, એનું નામ છે નુગરો.
એની નજીક જવાથી શાંતિનો અનુભવ થાય, પાછળ વાતો નહીં કરે.
આ સુગરાની નિશાની છે, શાંતિનો અનુભવ થાય. કશું બોલે કે નહીં બોલે પણ તમને આમ શાંતિ લાગે, મારે થોડી વાર બેસવું છે એવું થાય.
સુગરા મળે તો રે શાંતિ સ્થાપે, નુગરા પાછળથી કરે છે રે વાતો, નુગરા પાછળથી કરે છે રે વાતો, કોને કેવી રે મારા દિલડાની વાતો, કોને કેવી રે મારા મનડાની વાત. પણ ભાગ્ય જેના ભૂંડા રે સત્સંગ એને કેમ રે મળે રે, નહીં રે મળે. આવા ધૂલી વિનાના ડુંડા રે કણ તો રે નજરે નહીં રે ચડે રે, નહીં રે ચડે.
વાહ પદુ.
ક્યા બાત.
હા હા, જય હો માં મેલડી માં.
દિલના દર્દ ને કોઈ દર્દી દિલ જાણે, દિલના દર્દ ને કોઈ દર્દી દિલ જાણે. વૈદો હકીમોને નથી સમજાતું રામ, વૈદો હકીમોને નથી સમજાતું રામ. કોને કેવી રે મારા દિલડાની વાતો, કોને કેવી રે મારા મનડાની વાતો.
હા હા, ક્યા બાત. વાહ વાહ.
કહે સતાર દાસી ભજો એક અવિના, કહે સતાર દાસી ભજો એક અવિના.
ભક્તિ કરતા હો, ભક્તિ કરતા પ્રભુને ભજતા રહે મનડા, કોને કેવી રે મારા દિલડાની વાતો, કોને કેવી રે મારા મનડાની વાતો. અને
સતારદાસ બાપુ, જેને જેને માલિક સમજાયું, સતારદાસ બાપુ મોમેડન સમાજમાં થયા સાહેબ. એક બીજા સંત થયા, સમરો તો સુધરે મનખ્યા મેરા દાસ હોતી, એ પણ મોમેડન સમાજમાં થયા. ભગવાન જેને સમજાયો એને કોઈએ પણ ભેદ નહીં કર્યો તો આ ગાયું ને, કાનુડો કાળો કાળો રાધા છે ગોરી ગોરી, એ પણ સતારદાસ બાપુનું. પછી બીજું એક ભજન છે ને આપણે બધા ગાઈ છે,
આ ચાલી ભરવાને પાણી બોલાવે મારા સતગુરુ દાતાર જ્ઞાની.
એ પણ સતારદાસ બાપુનું. એને જાણે કોઈ અનુભવી જ્ઞાની, એ પણ સતાર. જો આનંદ સંત ફકીર કરે એ મોમેન્ટમાં ક્યાંથી આવે? પણ ભગવાન જેને સમજાય ને રામ ને રહીમ કોઈ અલગ અને નથી સમજાતો એને તો ખેતર પાળીમાં વાંધો પડે, અહીંથી તારો ને અહીંથી મારો. એટલે એક ભજન બીજું મારે શબરીબાઈનું ભજન મારે યાદ કરવું છે. પછી તમારે તમારી કોઈ ફરમાઈશ તો નથી આવી, હજુ મારી ફરમાઈશ ચાલે છે. આપણે ગઈ બાવીસ તારીખે એટલા બધા ગામે ગામની અંદર ભગવો લહેરાય, બધી જગ્યાએ ભંડારા થયા, બધી જગ્યાએ પ્રોગ્રામ થયા. ભગવાન રામ, આ મનુષ્યનો દેહ છે ને એ અવગુણનો ઠામ છે. શું આ દેહ રહે તઈ તઈ સુધી લોકો તમારી ભૂલો જ કાઢે, મરી ગયા પછી કે બધા જ માણસો કે હારો હતો, તો તમને વાંધો દેહનો જ હતો. પછી એક જણો એવો નતો કીધો કે નતો ખોટો જતો રે, બધા સ્ટેટસ મેલે. તો હયાતી હોય તે દાડો કોઈક દાડો જન્મ તારીખ હોય તારે મેલ દે ને, ફંદો મોટે ને. અને તે કોઈ કઈ જોવે પણ ખરો જાતે, આને મારે લગભગ બિલડાનો લગાવ હશે તો જ મારું સ્ટેટસ મૂક્યું જન્મ દિવસને દાડે. મરી ગયા પછી બધા કે હારો હતો. તો તમને નડતો તો ખાલી હતો તારે જ, હવે કઈ નડવાનો? અવગુણનો ઠામ આ દેહ છે. મીરાબાઈ હતા ત્યાં સુધી ઝેર મોકલી ને, નરસિંહ મહેતા હતા ત્યાં સુધી શું કહ્યું? અન્ય સમાજમાં ભજન કરવા જાય એટલે આપણી જાતિમાં આ જોઈએ નહીં, તું અમારાથી નોખો, બાકી બ્રાહ્મણને બ્રાહ્મણની જગ્યાએ રહેવાય એમ રહ્યો. કડતાલ ભગવાનની મૂકી નહીં સાહેબ. આજ સુધી નરસિંહ મહેતાના બાપનું જે શ્રાદ્ધ થયું ને એવું આના દુનિયાનો આખા ધીરુભાઈ અંબાણીના એના બાપાનું નહીં થાય. ભગવાને જાતે કરેલું. કુંવરબાઈનું મામેરું પૂર્યું નહીં, આ દુનિયાના ગમે તો મોટા મોટો પણ એની જેવું કોઈ મામેરું પૂરી શકે હોય નહીં. આ ભગવાનની ભક્તિ કરીને તાકાત જો ભગવાન આમેથી આયા, એને જવાની જરૂર પડી.
નહીં. શબરીબાઈના આંગણે પણ ભગવાન રામ સામેથી ગયા. પોતાના માતંગ ઋષિ ગુરુનો વચન હતું, તારે કોઈ જગ્યાએ નહીં જવાનું, અહીંયા રહીને જ સેવા કરવાની, તારી ઝૂંપડી રામ આવશે. જલારામ બાપાના ગુરુ પણ ભોજલ બાપા ઓલિયા ફતેપુર પટેલ, એમને પણ આદેશ કર્યો તો જલારામને, તારે આંગણે કોઈ પણ આવે ને એને ટુકડો રોટલો આપવાનો, તારે કોઈ જગ્યાએ ભગવાનને જોવા જવાનું, તારે ઝૂંપડીએ પણ રામ આવશે. ગુરુનું વચન જેને જેને માથે ચડાવ્યો ને એને બધી જગ્યાએ ભગવાન સામેથી આવ્યા. જે લાયક બને ત્યારે પછી એને ભગવાનને જોવા નહીં જવાનું, ભગવાન તમને જોવા માટે આવે. કોઈ પણ કબીર સાહેબની એક સાખી છે, કબીર મન નિર્મળ ભયો જેસો ગંગા કો નીર પીછે પીછે હરી ફરે કહત કહત કબીર. માણસ એવો નિર્મળ હોય ને એના એના દર્શન ગંગા પણ કરે છે. કહેવાનો મતલબ ગંગાના દર્શન આપણે બધા જઈએ. એટલે શું કહે છે એ ભજન, મારો મૂળ કહેવાનો ભાવ એ તો ભગવાન રામ જ્યારે હતા ત્યારે તો કદાચ નહીં થયું, પણ એના પછી ગયા પછી પણ પાંચસો વર્ષ પછી મૂર્તિ મુકાઈ અયોધ્યામાં. કેટલા વર્ષ પછી? પાંચસો વર્ષ પછી. તો મારે હું તો દેહની વાત કરતો હતો, પણ આ તો દેહ જતો રહ્યા પછી પણ પાંચસો વર્ષ નીકળ્યા ભગવાન રામ નતા તોય. પણ આપણને એક સાક્ષી થવાનો અવસર મળે. આપણી હાજરીમાં અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ તો આપણે ભાગ્યશાળી તો ખરા જ. બાકી ઘણા આપણા ડોહા મરી ગયા તો એમને અવસર નહીં આવ્યો. પણ ભગવાન રામને એટલે શું કહે છે,
મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારશો, મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારશો. શબરી કહે છે ખાલી પધારવાનું નહીં, પણ આ જન્મને પણ શું કરવાનું? તો કે ક્યારે પધારે મારો જન્મ સુધારે, ક્યારે પધારે મારો જન્મ સુધારે, મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારશો. જય હો, જય હો બાપા, જય ગુરુદેવ. નામ મારું શબરીને જ્યાં.